પોલીસ સાહેબ, અમો ગણપતિ મેં બેન્ડ ની મેં ડીજે લાવવાના છે.
તમે ડીજે લાવે તો વાંધો નહીં, પણ તમે કૂદવાનું એટલે બાર રોડો ફોંગી નાખવાનું, પાર ભૂકા કાઢ નાખે એમ કૂદવાનું. તે કઈ ગણપતિ બાળે એવું લાગે એમ. તમે જરી જરી કૂદે એ નહીં ચાલે વતન. તમને આ મેં કેવા જ આવ્યો પેસે. અને પાછો સૌથી મોટો ગણપતિ તમારો જ છે, એટલે તમારે ભારી જુદા કૂદવું પડે. મેં ભાડવા તે દાડ આવે ને બરાબર કૂદા નહીં ને તો બધાને જેલ મેં ઘાલ દે, બરાબર આ કીધે એમ. અને પાછા ગુલાલો ઠેલા ફરી ફરીને ઉડાડવાનો, જરી જરી નહીં.
હાવ પાર ગુલાલ ઉડાડવાની એટલે ભૂકા કાઢી નાખવાના, અને ડીજે મેં કૂદવાનું એટલે રખોડો ને ગુલાલ ભેગું જ ઉડાડવાનું. પાર ડીજે હોત દેખાવાની જોઈએ, તમારો મોટો ગણપતિ છે એટલે ભૂકા કાઢી નાખવાના.
અલા સાહેબ, તે દાડે વહરાત પડ્યો તા કા અમે ઉછળી ઉછળી કૂદવા?
અલા એ વહરાત મેં ઉલટી મજા આવેલા. અલા ભેગી ભેગી સડકો પર કૂદવાની ભારી મજા આવે. પોણી ઉડાડવાનું, પાછો ગુલાલ ઉડાડવાનો, ભારી મજા આવે. અને ગણપતિ વિસર્જન મેં ફૂકા કાઢ નાખજો. ચાલ મેં જામ. ગણપતિ બાપા મોર્યા, એક લાડુ પડિયામાં.